સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. કેમ છો બધા મજામાં? તો અટાણે વાગ્યા આઠ ને અમે જો બે હવાના લાઈનો હારતા હતા, આગળ થોડીક વાર લાગી પરવારે આવીને. અમારે કાલ હેઠ આવ્યા હતા તે જવાર વાવી ગયા ને જેટલી જવાર વાવી હતી ને એટલું ખેતર નીતિની ખેડ્યું. બાકી જો હજી ખેડવાનું બધું બાકી છે ને ખેતર નથી ખેડ્યું ને એટલે લાઈનું હારવી પડ્યું. જો ખેતર ખેડાઈ ગયો હોત ને તો વસારે ધોરીઓ નખાઈ જાત. ને ફૂલગર કે ઘડીક વારી કે તું કે લાઈનો ના મોં ખોલતી જા ને તો કે હું લાઈનું હારતો જાઉં. ને તે દી અમે પાણીના કુંડા ભર્યા હતા ભીહું હાટું, તે લાઈનું બધી કુંડા સુધી એમને એમ પડ્યું હતી. તે જો લાઈનું હરાઈ ગયું, વસારે ધોરીઓ નાખ્યો ને પાણી ચાલુ થઈ ગયું. હજી તો પેલા કેરામાં પાણી આવે ને ફૂલગર મોય કાઠું આવે, મોય કાઠું હવાય કે અને શેડા ખલા હવાય કે. તમારે મિત્રો શું કે, શેડા ખલાવા કે કે મોય કાઠું હવા કે? અમાર તો બે કે. તો જે ફૂલગર છે ને મોય કાઠું આવે, જેમ જેમ પીતું જાય ને એમ મોય કાઠું આવતા જાય, જેમ જેમ પીતું જાય ને એટલે ચાર પાંચ કેરા તૈયાર કરી લીધા. જવા સુધી તૈયાર કરી લીધું.
રામ રામ સીતારામ મિત્રોને. તો આપણે દોરિયાણ બધું કમ્પ્લીટ થઈ ગયું, પાણી ચાલુ કરી દીધું. કાંઈ કે કાલ ગુંદરી વાવી દીધી, પાણી ચાલુ છે આ માટાણે. હું દોઈને આવી ગયા હતા કઈ કાંઈ.
પાણી ચાલુ
તો મિત્રો ત્રણ વીઘા જવાર વાવી અવાર અવાર કઈ તલ કે મોક વાવ્યા નત, બહુ સાતું નત, એટલે ખેતરને જરીક આરામ દેવો જોઈએ.
ખેતરને પોરો
થાકોડો લાગી ગયો, બહુ થાકી ગયું ખેતર હાવ. પોરો દે ને કે કહમાં આવી જાય, તાકાતમાં આવી જાય, માંડવીને હારી થાય પાછી. ઘઉં હતા, ઘઉં કાઢીને સીધા ગુંદરી વાવી ત્રણ વીઘાની.
કુંતરી આપણા ઢોરની હાલે ને એમને.
હા, પૂરાભાઈ એટલે અમારે ઢોરની હાલે.
હાલો તો હજી તો ઘેરે બગડાટી બોલે કામની. હજી જો ફરિયા વારવાના બાકી છે, હજી વાહિંદા નાખવાના બાકી છે, હજી હીરામણ બાકી છે, હજી બધું ઘેરતા કામ બાકી છે. એક સાહ મૂકી ને સાહ થઈ, બાકી બધું કામ બાકી છે. ચાલો પેલા તો છે ને વાહિંદા નાખી દઈએ એટલે બધી ભીહુને નીણ થઈ જાય ને. જો હજી બગડાટી બોલે બધી વાહિંદાની, ભીહું વાટ જોવે બિસાડી નાખવાની.
હાલો તો વાહિદા નાખી દઈ પેલા ફૂલગરને હજી તો પેલા ક્યારે આમ પાણી હાલે. ને એક મિત્રો કહેતા હતા હવે ભૂલાઈ ગયું, ગઈકાલે તો વિડીયો બનાવવાનો કઈ કારણ કે મજા નથી. કાલે તો આખો દી હું સૂતી જ રહી હતી, દવાખાને ગઈ હતી ને એને બીજે દી પાછી મજા નથી. એટલે કાલે તો હાવ દી આખો હુતા હુતા રહ્યો, કારણ કે આરોહ જ થાય આરોહ જ થાય. એટલે કાલે તો જો વિડીયો નતો બનાવ્યો, શોર્ટ વિડીયો મૂકી દે હું. એટલે એક દી બધા રોળવી લેજો, કાયમના જોવા વાળા હે ને એ પછી વાટ જોતા હોય કે કેમ વિડીયો નહીં આવ્યો હોય. એમાં પાંચસો થી છસો માણસ છે ને એ તો કાયમ જોવા વાળા, કાયમ ડેલી વિડીયો જોવે એમ. તો હાલો વાહિંદા નાખી દઈ. આજ તો સારું છે, આજ હાવ રેડી છે, કઈ વાંધો નથી. નકર તો ખાવાનું જ નતું ભાવતું, કોઈ વસ્તુ એમ થાય કે ન ખાઈ એમ. કાલે પછી ખોડિયાર અહીં ફૂલગઢ ગયા હતા તે કોઈ બિસ્કુટ ને કોઈ નાસ્તો ને એવું આગલા વિડીયામાં તો મૂક્યું હતું ને, પાછું કાલે લઈ આવ્યા હતા નાસ્તો. કોઈ રોટલી કે રોટલો કે શાક કે કોઈ વસ્તુ ખાવાનું મન નથી થતું. આ જરીક એમ થાય કે હવે ખાવાનું મન થાય તો સવારે ઉઠીને તમારે પેલા થોડુંક ખાવું જોઈએ, નાસ્તો કરવો જોઈએ ને પછી કામ કરવું બધું. એ તો આને છે ને બિસાડીને બીબડી મૂકી દઉં એટલે એ કામ એક નીકળી જાય પાડીનું, નકર પાછી છે ને વાટ જોયા રાખીએ ને અમે પાછા વાહિદામાં વર્ગી જાય હું. ને હજી તો ઘેરે મલક કામ છે, આ બીજી વાર કહું તમને હું. તો જો એમાંથી સાટે બિસાડી કોક ઢોરાણી હે ને તી. હાલો એને મુકાઈ ગઈ બીબડી, એ ખાવા માંડી બિસાડી. હાલો બધા હીરામણ કરવા, ગરમા ગરમ પરોઠા, સા અને દહીં નથી લઈ આવ્યા કા?
ને ટાટું લાગે બરફ જેવું છે.
અટાણે હીરામણ છે ને, હીરામણ અટાણે નવ વાગ્યા કે ના નીતિન? નવ થઈ ગયા, નવ થઈ ગયા હીરામણ ને. અમારે કંઈક છે ને સાડા નવ થાય દસ થાય, અમારે કઈ નક્કી ન હોય.
મોરબ જેવું હતી આઠ
કૃષ્ણ
હા,
દસ પરોઠા જોઈએ, નકર બાર બાર ચૌદ વધે.
આ ધીરુને પેડા કરે તો ખાઈ કે ઉતારે. હવે
હમણાં મોરબ છે ખોરાક
તે ધીરું પેડા કરે તે તમે કરો ને, લે
આપણે બાવા છે એ બાવાને ખવડાવે મલક થાય,
તે બાવા હોય તો ન કરાય.
બાવા હોય તો ન કરાય લે.
લે બાવા માણસ નથી, નામ ખાલી બાવા હે કા ધીરું?
ન ખવડાય તો પણ તો ન્યાય ન ન્યા ખવાય. બાવાને તો જમાડે ને સારું થાય, ગરમ થાય. મલક ગુંદરી થાય,
આ છે ને બધી બાવા તો રોગા કેવાના હે કે બાવા હે.
ગુંદરી મલક થાય ને.
બાકી બધી મેરના પાડામાં વરસતી આખું વર્તમાન મેર જેવું છે. પેડા બનાવો તમે, કેટલું ભીહું રાખ્યું. અમુક બાવાને આપણે જેટલું ભીહું હોય ને કોઈને ભીહું ન હોય,
આને પેડા બહુ સારા છે, ભીખડો ભાવનગર ભી છે ને.
એ બધા માણસ હરખા જ કહેવાય, સંસારી હોય એ બધા હરખા જ કહેવાય. બાવા હાવ બાવા તો કેને કહેવાય, બધા રખડતા હોય.
માગતા હોય એને બાવા કહેવાય.
લોટ માગતા હોય ને એને.
લોટતા ફૂલગરી પેલા બહુ માગ્યો હો, દુબઈ પણ હતું તઈ. હા, એ અમારે હાહુ વાત કરતા કે લોટ પેલા કે ફૂલગર માગવા જતો
પછી રોટલા ગળાવતા.
પછી રોટલા ઘડાતા.
એવી રીતે.
હાલો બધા હીરામણ કરવા. વાગ્યા અટાણે હવા અગિયાર. હીરામણ કર્યું, હીરામણ કરીને ઠામ ઉટકા ને હવે અમે ને કૃષ્ણા મા દીકરી આવી મકાઈ વાઢવા. નીતિન ગયો રાણા વાવ ઘરનો ડબ્બો લેવા, ભીહું હારું ઘર થઈ રહ્યો, ફૂલગર વારે પાણી ને હું મકાઈ વાટતી જાય અને કૃષ્ણા હારતી જાય. કૃષ્ણા તમારી મોર આવી અને બેહી ગઈ મકાઈને સાંયે. જો બેઠી હેઠું ઘાલીને બેઠી હો. મારી મોર આવી તો વાઢવા મંડાય ને, તડકો લાગે. તડકો લાગે એ થોડું હાલે. હાલો જે રસોઈ બનાવવાની બાકી છે ને અમારે ક્યારો આવી ગયો મકાઈનો. હાલો તો મંડી વાઢવા. હાલો મિત્રો, મકાઈ વઢાઈ ગઈ ને આમાં નીકળવાની મારા મારી છે. ધોરીએ જાય પાણી, કૃષ્ણાન માથે છે ભારી ને હસતી આવે, ગોટા વર્તી આવે. મેં કીધું ને કે ધોરિયામ છે પાણી, કૃષ્ણાન માથે છે ભારી. હાલો હવે જઈએ, હજી રસોઈ બનાવ્યું. એ તો એક જણી રોટલા બનાવ્યું ને એક જણી શાક નાખ્યું. એ ખાઈ ઘા થઈ જાય. હટાણ વાઢી લીધી ત્યાં સાડા અગિયાર તા થઈ જ ગયા હે. હાલો કૃષ્ણા ધીરે ધીરે પડી હવે વંડી ટપી જાય કહે ઘા. આમ ફરીને જાય તો થોડીક વાર લાગે, અહીંથી આડે ઝાડ નીકળી જાય તો હેલું પડે. ઉપાડવા લાગો કૃષ્ણા. આ છે વંડી, નાખી દે. હાલો ફૂલગર આવી ગયા, લીજો લીજો પડની બેન. હાલો એના પપ્પા આવી ગયા મદદ કરવા. કૃષ્ણાને માથે લઈ લીધી હો ફૂલગરે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરા ઓમ નમો નારાયણ. દાયરો બધો મજામાં. માતાજી શંકર બાપુ સુખી રાખે, બધાને કમાણી બરકત આપે. આ બકાલું આવ્યું બધું જો, મૂંગું દાટ છે બકાલું અટાણે. જાય બધા છોકરો લઈ આવ્યો અટાણે મેં.
નીતિન લઈ આવ્યો બા,
આ નીતિન લઈ આવ્યો જો બધું બકાલું.
એ મોડા મોડા આવ્યા ને આગળ ઓલો રાજવીર આવ્યો તો દઈ ગયો.
હા હા
મરચા છે
હા,
ઈ છોકરા જાય ને એવા જ હોય અડધા ઘરડા. જો લાવો તારો છોકરા જાય ને ને એવું જ હોય જો અડધા ઘરડા
પલટો છે એ એમ નહીં, એ જોઈ જોઈને તો ન લે કા પછી
માન માન ભાંગે હાવ.
એ તો કહું ઈ ગમે તે જાય ને એટલે એવું જ લઈ આવે. ઓલા મરચા એના એના
બકાલું લેવું હોય તો બાયું જવાનું, બીજું કઈ નહીં.
આ મરચા છે, આ એને રાયતા કરવા હાના બા. આ મોરા મરચા ના થોડા રાયતા થાય કઈ.
એનું રાયતો આનું તો લવિંગિયા લેવો હતો
ઈ તો કહું લવિંગિયા ના અસલ થાય રૂપારા.
એના અસર થતા. ના ના ના, હા, આ ગાજર ખાવ કે આ ખાવ, બે હેરખા.
હા, ને કડવા લાગે.
હમ
હાલો તો વાગી ગયા અટાણે હાથ ને અમારે નીતિન ચોકાલું લઈ આવ્યો ને તે પીટાને શાક નાખવું ને અમાર બા જો સાહ લઈને જાય વ્યારું કરવા બેહું બા.
કાઢી લેવાય.
ને નીતિન ને પીહું દોવા બેઠા ને આને માકોલિયા આવે આ પાડીને. ખાધું જર નથી જાતું, ઝાટકાની લાગ્યું ને ખાધું જર નથી જાતું. પાછી અટાણે મૂકે ને ઓલું બીબડું ને ઠેકડા મારે ને એવો પવન વર્યો અવર્યું ટાઈટ લાગે ને એવું અવર્યું વર્યું, ઠીકો ઠીકનો પવન વર્યો. તો ભીહું લગભગ તો દોવાઈ ગયું છે, એકાદી ભીહી છે દોવાની. નીતિન ને બાપ દીકરો બેઠા હમ હમે ભીહ દોવા, એટલે વેલરી ખાય ખાય એમ દોવાઈ જાય, નકર પાસે ફૂલગરે એકલા કઈ મોડા મોડા દોઈ લઈએ. જો હામ હામાં બેઠા બાપ દીકરો બે ને આ દોવાઈ ગઈ. તો વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમે તો તમે વિડીયોને લાઈક કરજો, શેર કરજો ને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધાય.